Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે રાજસ્થાની દાલ બાટી. હવે દાળ બનાવવા માટે આપણે તુવેરની દાળ, મગની મોગર અને એક વાટકી ચણાની દાળ. હવે એને એક તપેલીમાં આપણે લઈ લઈશું અને એને આપણે ધોઈ લઈશું બરોબર. દાળ આપણી ધોવાઈ ગઈ છે. હવે આપણે કુકરમાં એને બાફવા માટે મૂકી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. કુકરનું ઢાંકણું હવે બંધ કરી દઈશું. દાળને હવે બફાવા દઈશું ત્યાં સુધી આપણે બાટીનો લોટ તૈયાર કરી દઈશું. આપણે બાટીનો લોટ તૈયાર કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી એટલે હળદર એડ કરી દઈશું અને 2થી 3 ચમચી જેટલો અજમો લઈ લીધો છે, એને બરોબર વાટી લીધો છે હાથમાં, એટલે એનો બરોબર પ્રોપર સ્વાદ આવી જાય. લોટને એડ કરી દીધો છે. લોટ આપણે જે ભાખરીનો બાંધતા હોય એવો થોડો કઠણ જ બાંધવાનો છે. એક અડધી વાટકી જેટલું ઘી લઈ લીધું. ઘીનું મોણ આપણે કરવાથી બાટી સારી બને છે, સોફ્ટ ને થોડું મોણ વધારે જ એડ કરવું, એટલે ભાખરી જેવું થોડી કડક રાખવાની છે. એટલે જોઈ શકો છો, આવી રીતે બધું પ્રોપર ઘીને મિક્સ કરી લેવું. હવે આપણે એમાં ધીરે ધીરે પાણી એડ કરતા જઈશું લોટ બાંધવા માટે. આવી રીતે ધીરે ધીરે પાણી એડ. જોઈ લો, આપણો આ બાટીનો લોટ તૈયાર થઈ ગયો છે. આવો કઠણ રાખવાનો. હવે આપણી દાળ બફાઈ ગઈ છે. હવે દાળનો વઘાર કરી દઈશું આપણે. જોઈ શકો છો, આપણી દાળ બફાઈ ગઈ છે. આવી થોડી અધકચરી જ રાખવાની, એટલે સારી લાગશે. તો દાળના વઘાર કરવા માટે ટામેટાં લઈ લીધા છે, 2થી 2 ડુંગળી છે એને ક્રશ કરી લીધી છે, લસણ અને મરચાંની પેસ્ટ બનાવી દીધી છે અને સૂકા 2 મરચાં લઈ લીધા છે. દાળનો વઘાર બી આપણે ઘીમાં કરીશું. 2 ચમચી જેટલું ઘી લઈ લઈશું. થોડું ઘી ગરમ થઈ જાય એટલે આપણે અંદર જીરું એડ કરી દઈશું. જીરું સતળાઈ ગયું છે એટલે હવે આપણે એક અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. જે આપણે સૂકા મરચાં બે લીધા હતા. હવે જે આપણે લસણ અને મરચાંની ક્રશ કર્યા હતા એ એડ કરી દઈશું. લસણ અને મરચાંને થોડા ચડવા દઈશું. હવે આપણે ડુંગળી એડ કરી દઈશું એમાં. હવે આ વખતે આપણે થોડું એક મીઠું એડ કરી દઈશું. દાળમાં આપણે મીઠું એડ કર્યું છે એટલે જે ખાલી આ દાળનો મસાલો કરીએ છીએ એટલું જ મીઠું એડ કરવું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. ડુંગળીને એને થોડું ચડવા દઈશું. હવે આપણે જે એક ટામેટું જે ક્રશ કરીને રાખ્યું છે એ એડ કરી દઈશું. હવે આપણે આનો મસાલો કરી દઈશું. એક ચમચી જેટલી હળદર એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું અને અડધી ચમચી મરચું એડ કરીશું. આપણે લીલું મરચું એડ કર્યું છે એટલે તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે એડ કરજો. અમે એક અડધી ચમચી જેટલું એડ કર્યું છે. બધા મસાલાને મિક્સ કરી દઈશું અને આપણે જે ડુંગળી લસણનો એની જે ગ્રેવી તૈયાર કરી છે એને ચડવા દઈશું થોડા ટાઈમ માટે. અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કર્યો છે અને 2થી 3 મિનિટ સુધી હવે જે આપણે જે ગ્રેવી તૈયાર કરી છે એને ચડવા દઈશું.
જોઈ શકો છો, આપણો દાળની જે ગ્રેવી હોય મસાલાની એ તૈયાર થઈ ગઈ છે. એટલે હવે આપણે જે દાળ બાફીને રાખી દઈએ એને એડ કરી દઈશું. દાળને બરોબર બધી મિક્સ કરી દઈશું. જોઈ શકો છો, આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો, આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બાટી શેકી લઈશું. આપણે હવે બાટી બનાવી દઈશું. બાટી માટે આપણે અપમનો જે હોય એ લઈ લીધું છે બનાવવા માટેનું. કુકર હોય તો તમે કુકર બી, બાટીનું કુકરમાં બી બનાવી શકો છો. આપણે બાટી એડ કરી દઈશું બધી. બાટીને આપણે ધીમા તાપે ચડવા દઈશું. એને એકદમ ફાસ્ટમાં થવા નહીં દેવાની, નહીં તો અંદરથી ચડશે નહીં. એને ધીમા તાપે ચડવા દઈશું. થોડી થોડી વાર એને ચેક કરતા રહીશું. તો આપણી બાટી તૈયાર થઈ ગઈ છે. હવે એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું આપણે. જોઈ શકો છો, આપણી dal bati તૈયાર થઈ ગઈ છે. એની સાથે આપણે લસણની ચટણી અને ડુંગળીનો સલાડ અને છાશ છે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમે તમારા સુધી આવી અવનવી વાનગીઓ પહોંચાડતા રહીશું. Thank you, thank you so much.